નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના નિઝામપુરા ખાતે આશ્રય લેતા બાળકોમાં નશામુક્ત ભારત અંગે જનજાગૃતિ માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીના નેતૃત્વ હેઠળ જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ એસઓજીના પીઆઈ વિવેક પટેલ સરના માર્ગદર્શન હેઠળ head constable Jitubhai, head constable Asif ઇકબાલનાઓ સાથે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત સમાજ સુરક્ષા ખાતા હસ્તકની સંસ્થા સમાજ સુરક્ષા સંકુલ નિઝામપુરા ખાતે આશ્રય લેતા બાળકોમાં નશામુક્ત ભારત અંગે જનજાગૃતિ માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મયંકભાઈ ત્રિવેદીના નેતૃત્વ હેઠળ જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમના ઓફિસર પારુલબેન હિતેન્દ્રકુમાર તેમજ સમાજ સુરક્ષા સંકુલના મેનેજર મુકેશ મોદી હાજર રહ્યા હતા. જેમાં આશરે એકસો પચાસ બાળકો, અધિકારી, કર્મચારીઓ તથા પારુલ યુનિવર્સિટીના એમએસડબલ્યુના સ્ટુડન્ટ પણ હાજર રહ્યા હતા.